ટીમ છે એમના દ્વારા એક બાદમી હકીકત મળેલી હતી કે રાજકોટમાં અમુક વ્યક્તિઓ જે છે એ ક્રિકેટના સટ્ટાની જે મુખ્ય આઈડી હોય મેઈન આઈડી હોય એ ચલાવી અને મોટા પાયે જુગાર રમાડતા હોય એવી વિગત મળી છે આ વિગતના આધારે તેમણે સૌપ્રથમ જે રેડ કરી તેમાં એસ્ટ્રોન ચોકમાં એક ઓફિસની અંદર સુકેતુ ભૂતા કરીને વ્યક્તિ છે જેને પકડવામાં આવેલો આ વ્યક્તિ પાસેથી આઈડી જે મળવા મળેલું છે એ આઈડીના આધારે વધારે તપસ તપાસ કરતાં બીજા બે અન્ય લોકો પણ આ પ્રકારની માસ્ટર આઈડી ચલાવતા હોય એવું તેવું ધ્યાનમાં આવેલું આ બીજી જે પણ બાતમી આગળ મળેલી એના આધારે પણ આગળ બે અન્ય જગ્યાએ એક મઢી નજીક અને એક નવા ગામ આ બે વિસ્તારમાં રેડ કરવામાં આવી અને બીજા બે વ્યક્તિઓ નિશાંત પોપટ નિશાંત ચગ અને ભાવેશ કખર આ બે વ્યક્તિઓને અટક કરવામાં આવેલા આ ત્રણેય વ્યક્તિઓ પાસેથી ગો એક્સચેન્જ મેજિક ક્લિક અને ચેરી બેટ આવી ત્રણ માસ્ટર આઈડીઓ મળેલી કે જેના દ્વારા તે લોકોને આ રીતનો ક્રિકેટના સટ્ટાનો જે જુગાર જે છે એ રમાડતા હોય એવું ધ્યાનમાં આવેલું છે આ ત્રણેયને અલગ અલગ આઈડી ઉપયોગ કરતા હોવાને કારણે ત્રણેય વિરુદ્ધમાં અલગ અલગ ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે અને એકંદરે ક્યાંક ને ક્યાંક ઉપર એક જ નેટવર્કથી આ ત્રણેય જોડાયેલા હોય એવું હાલ પોલીસની તપાસમાં સામે આવેલું છે સાહેબ આ જે આરોપીઓ છે એ ક્યાં નેટવર્ક સાથે જોડાયેલા છે આની ઉપરા કોના કોના નામ સામે મુખ્ય મુખ્ય કોણ ત્રણ જે અલગ અલગ બીજા વ્યક્તિઓના નામ જે સામે આવેલા છે કે જે ઉપરનું નેટવર્ક કહી શકાય તેમાં નીરવ પોપટ અમિત પોપટ અને તેજસ રાજદેવ આ ત્રણ વ્યક્તિઓના નામ હાલ જે છે તપાસ દરમિયાન ખુલવા પામેલ છે અને સાથે સાથે આ ત્રણ વ્યક્તિઓને જે આરોપીઓને રાજકોટથી પકડવામાં જઈને આવેલા છે એમાંથી સુકેતુ ભૂતાને જ્યારે ધરપકડ થઈ તો એની પાસેથી કુલ અગિયાર લાખ પાંસઠ હજારનું રોકડ રકમ પણ એની પાસેથી કબજે લેવામાં આવી છે છે હાલ પ્રાથમિક દ્રષ્ટિએ ખાલી એવું કે રાજેશ ભાવેશ જે છે એ ભાવેશ ખર જે પોતે પીએમ આંગડિયાની એક બ્રાન્ચ જે છે રાજકોટમાં ચલાવે છે તો પ્રાથમિક દ્રષ્ટિએ માની શકાય કે લગભગ ત્યાંથી વહીવટ થતા હોય બાકી કોઈ બેંકના અકાઉન્ટ હોય કે બીજી કોઈ રીતે એ લોકો જો એમાં આગળ વહીવટનો ખરેખર એટલે આગળ તપાસમાં થયા પીએમ આંગળી તપાસ કરવામાં આવશે અગાઉ પણ આવી ફરિયાદો ત્યાં પીએમ આંગળીયા મળી હતી ત્યાં પોલીસ ગઈ પણ હતી પરંતુ ત્યાં પુરાવા નહોતા મળી આવી વાત આમ પણ મને લાગે છે થોડું જે એમની જે પદ્ધતિ જે કામ કરવાની એના લીધે અઘરું પડતું હોય છે તેમ છતાં પોતે મેઇન આરોપી જ સાથે જોડાયેલો છે એટલે પણ એ દિશામાં વધુ તપાસ કરવા રાકેશ રાજદેવનો રોલની વાત આવે તો તેની આગળથી જે રીતના એપની વાત આવે છે રાકેશ રાજદેવનો ભત્રીજો કહેવામાં આવે છે શું પણ એનું નામ એ રીતે બધી જગ્યાએ લગભગ જાણીતું જ છે અગાઉ પણ આ બાબતે ગુનાઓ દાખલ થયેલા હશે પણ એક ખાતરી છે કે પોલીસ તરફથી જે પણ છે નિષ્પક્ષ રીતે તપાસ થઈ આગળ જે પણ નેટવર્ક ખુલશે આગળ બીજા કોઈના પણ નામ ખુલશે આઈડીમાંથી ખરેખર નક્કી કરવું અઘરું છે કારણ કે એકદમ આઈડી ઉપરથી નથી ખબર પડી શકતી કે ખરેખર કેટલા વહીવટ થયા હશે કે કોઈ હિસાબ આઈડી ઉપરથી નથી મળતો મેઇન અત્યારે એવું અત્યારે હાલ પૂરતું ધ્યાનમાં છે કે સુકેતુ જે છે એની પાસેથી એક માસ્ટર આઈડી મળેલું છે અને એની નીચે જે નિશાંત અને ભાવેશ એ પણ એક માસ્ટર આઈડી ચલાવતા હતા બાકી એમાં ખરેખર કેટલા ટાઈમથી છે એ બધું ટેકનિકલ મને લાગે છે તપાસનો વિષય છે

મને લાગે છે કાલે જ હજી રેડ થઈ છે તો અત્યારે તાત્કાલિક એવું કોઈ માહિતી આપવી મારા માટે અઘરું છે પણ કાલ મને લાગે છે એકાદ બે દિવસમાં જે પણ લોકો આની સાથે નીચેના નેટવર્કમાં પણ જોડાયેલા છે એ દિશામાં પણ આગળ વધારે તપાસ કરી અને જે પણ હશે એની ધરપકડ કરવા તો જે લોકો ઇમીજિએટ જે એકદમ ઉપરનું નેટવર્ક જે ચલાવે છે એ ત્રણે ત્રણનું નામ ઓલરેડી ગુનામાં ખોલી દેવામાં આવેલું છે ને એમની પણ ધરપકડ જે પણ રીતે શક્ય બનશે એ કરવામાં આવશે પણ ખરેખર અત્યારે એનાથી પણ ઉપર કોઈ છે કે નહીં એ આ ઉપરના જે આરોપી ત્રણનું નામ જે ખોલ્યું છે એ આવે પછી જ ચોક્કસપણે કહી શકાય

પણ છતાં પણ જો વહીવટો વધારે હશે કોઈ પણ રીતે એવી રીતે જે પીએમએલએ ની જે પણ જોગવાઈઓ છે એના રિલેટેડ પણ જો કોઈ ધ્યાનમાં આવશે તો એ બાબતે આગળ આંગળીયા મારફતે ચાલે છે કરોડોનો નો વહીવટ માત્ર ઓછા નાણાં બતાવીને કારણ કે આંગળિયામાં બસો રૂપિયા દેખાડીને બે લાખનો નો પણ વહીવટ થાય છે તો આ બાબતે તમારું કઈ તપાસ થશે કારણ કે આંગળિયામાં પણ મોટું કોપણ ચાલે છે ને પીએમ આંગળિયાનો જે મુખ્ય હતા કરતા તેજસ રાજદેવામાં નામ આવ્યું

તો ક્યાં લિસ્ટનું છે એ મને એક્ઝેક્ટ આઈડિયા નથી પણ અત્યારે હાલ આ ગુનામાં જે રીતે તમે જે રીતે વાત કરો છો કે ભાઈ એમાં કોઈ આંગળીયામાં તપાસ થશે કે નહીં એ ટ્રાન્ઝેક્શન્સ બાબતે સો ટકા તપાસ થશે